રાજકોટ જિલ્લાના ઉપલેટાના ઈસરા ગામમાં ભારે વરસાદને કારણે ઘરોમાં ઘૂસ્યા પાણી. સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરેલ હોય, ઈસરા ગામમાં પાણી પાણી થઈ ગયેલ હોય. ત્રણ ડેમ ઓવરફ્લો થતા પાણીમાં છોડવામાં આવતા ઈસરા ગામમાં મોજ, વેણુ, ભાદરના પાણી ગામમાં ઘૂસ્યા. ઈસરા ગામના તમામ ભાદરકાંઠાના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. લોકોના ઘરોમાં કમર સુધીના પાણી ઘૂસ્યા. ઈસરા ગામના વાસમાં લોકોને ઘર વખરી પલળીને ખાખ. ઊભા મોલ, કપાસ, મગફળી જેવા પણ ધોવાઈ ગયા. Bureau reporter Arsibhai Ahir, Upleta.
Popatbhai Ramjibhai Chavda અમારા ગામમાં પાણીની રેલ આવેલ છે અને એના કારણે અમારા નીચલા વિસ્તારમાં પાણી બધાના ઘરમાં ગયેલ છે. તો અને આપણે ભાદર કાંઠો અને વેણુ કાંઠો બે ધોવાણ છે અને મગફળીને અને ખેતીને નુકસાન થયેલ છે.
એના ઘરમાં કેટલા ઘરમાં પાણી ગયેલું છે?
આશરે સાઠથી સિત્તેર ઘરમાં કરેલ છે.
અને કેટલું કેટલું પાણી આવી છે?
આમાં રોડમાં જે કરી ગયા ઘરની અંદર બબેથી ત્રણ ત્રણ ફૂટ.
કોઈ તંત્ર આવેલું?
તંત્ર પોલીસ ખાતું આવેલ હતું.
બીજું?
બીજું મામલતદાર સાહેબની જીપ પણ આવેલી હતી.
અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.